નમસ્કાર મિત્રો, તમે આખો દિવસમાં તમારા શરીરમાં કેટલી શક્તિ અનુભવો છો? આ ઉપરાંત તમારું પાચન તંત્ર છે તે ઝડપથી કાર્ય કરી રહ્યું છે કે ધીમે ધીમે? સાથે સાથે તમારા લોહીમાં ખાંડની માત્રા છે તે વધી ગયેલી છે કે નિયંત્રણમાં છે? સાથે સાથે તમને લોકોને બહારનું ખાવાની કેટલી ઈચ્છા થાય છે? ઉપરાંત તમે લોકો બપોરનું અને રાત્રિનું ભોજન છે તે ભરપેટ કરી શકો છો કે નહીં? મિત્રો, જાણીને નવાઈ લાગશે, પણ આ તમામ પ્રશ્નોના જવાબ છે તેનો આધાર સંપૂર્ણપણે આપણા સવારના બ્રેકફાસ્ટ એટલે કે સવારના નાસ્તા પર રહેલો છે. મિત્રો, આખા દિવસનું સૌથી મહત્વનું ભોજન જો કોઈને કહેવામાં આવ્યું હોય તો એ છે સવારનો નાસ્તો, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો બ્રેકફાસ્ટ તરીકે પણ ઓળખીએ છીએ. જોડણી છૂટી પાડીને સમજાવવાનો પ્રયત્ન કરું ને તો બ્રેક એટલે તોડવું અને ફાસ્ટનો મતલબ થાય ઉપવાસ. જી હા મિત્રો, આખી રાત્રિનો ઉપવાસ છે તેને આપણે લોકો સવારે તોડીએ છીએ નાસ્તા સ્વરૂપે ખોરાક ખાઈને, અને એટલા માટે જ તેને બ્રેકફાસ્ટ તરીકે ઓળખવામાં આવ્યો છે. મિત્રો, એનો અર્થ કહેવા જાઉં તો સવારનો સમય એ એવો હોય છે કે જ્યારે આપણું શરીર છે તેને સૌથી વધારે પોષક તત્વોની જરૂર હોય છે. અને તેની સાથે સાથે વાત કરવા જાઉં તો આપણા શરીરની એ સમયે એ સ્થિતિ હોય છે કે જ્યારે તે વધારેમાં વધારે પોષક તત્વોને ગ્રહણ કરી શકે છે, તેનું પાચન કરી શકે છે. પણ એનો અર્થ એવો જરાય નથી કે આ સમયે આપણે લોકોએ ઠૂસી ઠૂસી અને કોઈ પણ ખોરાક છે તેને ખાઈ લેવો જોઈએ. આજના આ વિડીયોમાં હું તમને લોકોને ત્રણ એવી વસ્તુઓ વિશે સૂચન કરવાનો છું કે જેને આપણે લોકોએ સવારના નાસ્તામાં તો ક્યારેય ખાવી ન જ જોઈએ, અને તેની સામે હું તમને લોકોને ત્રણ એવી વસ્તુઓ વિશે પણ સૂચન કરવાનો છું કે જેને જો સવારના નાસ્તામાં ઉમેરવામાં આવે, સવારના નાસ્તામાં ખાવામાં આવે તો તેનાથી આપણા શરીરમાં ભરપૂર ઉર્જા છે તે આવી જશે અને સમગ્ર દિવસ દરમિયાન આખા દિવસ સુધી આપણે લોકો એકદમ શક્તિશાળી અનુભવ કરીશું. મિત્રો, આ વિડીયોને બને તેટલો સરળ અને સુચારુ બનાવવાનો હું પ્રયત્ન કરીશ અને આ વિડીયોનો મુખ્ય હેતુ જ એ છે કે આખો વિડીયો તમે જોઈ લો તો વિડીયોના અંત સુધીમાં સવારનો જે બ્રેકફાસ્ટ એટલે કે સવારનો નાસ્તો છે તેને લગતા તમામ પ્રશ્નોના જવાબ છે તે તમને લોકોને મળી રહે. તો ચાલો જરા પણ મોડું ન કરતા સીધો જ શરૂ કરીએ આજનો વિડીયો.
મિત્રો, સૌથી પહેલી મહત્વની અને અગત્યની બાબત જો કોઈને કહી શકાય તો એ છે કે સવારના નાસ્તામાં સૌથી વધારે લોકો જો કોઈ વસ્તુ ખાતા હોય તો એનું નામ છે ચા સાથે ટોસ, ચા સાથે બિસ્કિટ અથવા ચા સાથે બ્રેડ. મિત્રો, તમને લોકોને જાણીને નવાઈ લાગશે કે આ એવી વસ્તુઓ છે કે તેમાં પોષક તત્વોનો પ પણ નથી રહેલો. જી હા મિત્રો, કારણ કે બજારમાં મળતા કોઈ પણ પ્રકારના ટોસ છે, બિસ્કિટ છે કે બ્રેડ છે, તેની પાછળ તેના ઇન્ગ્રેડિયન્ટ લખેલા હોય છે, તેમાં રહેલી વસ્તુઓ લખેલી હોય છે. તેમાં માત્ર ને માત્ર ત્રણ વસ્તુઓ તમને જોવા મળશે. પહેલી છે મેંદો, બીજી છે ખાંડ અને ત્રીજું છે રિફાઇન્ડ તેલ. આ ત્રણેય વસ્તુઓ એવી છે કે જે માત્ર ને માત્ર આપણા શરીરને નુકસાન કરવાનું જ કાર્ય કરે છે. તેની સાથે સાથે મિત્રો, આ વસ્તુઓ છે તે ખાવાથી તમારા લોહીમાં ખાંડની માત્રા એકાએક ઝડપથી વધી જાય છે અને તેના પરિણામ સ્વરૂપે તમે લોકો થોડો સમય ઉર્જાવાન અનુભવ કરશો, પરંતુ ત્યારબાદ તરત જ તમને ફરીથી ભૂખ પણ લાગે છે અને નકામા તત્વોનું સ્ટોરેજ આપણા શરીરમાં થાય છે. આ ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો, તો આ વસ્તુઓનું બ્રાન્ડિંગ એવી રીતે કરવામાં આવે છે કે જેથી કરીને તેમાં દર્શાવવામાં આવે છે તેની જાહેરાતોમાં કે તમારે લોકોએ ચા સાથે આ વસ્તુઓને ખાવી જ જોઈએ. મિત્રો, મેં તમને જણાવ્યું એ પ્રમાણે બ્રેડ છે, બિસ્કિટ છે કે ટોસ્ટ છે, આ ત્રણેય વસ્તુઓ એવી છે કે જેમાં પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ફાઇબર આની માત્રા શૂન્ય રહેલી છે અને તેના કારણે આપણા શરીરને તેનાથી કોઈ ફાયદો થતો નથી. તો મિત્રો, સવારના નાસ્તામાં શું ખાવું તે તમને જણાવી દઉં તો આપણો દેશી ગુજરાતી ખોરાક તમે ખાઈ શકો છો સવારના નાસ્તામાં, જેમાં બે રોટલી અને શાક છે, રોટલો અને શાક છે, રોટલો, દહીં અને લસણની ચટણી છે. આ એવો ખોરાક છે કે જે તમારા સવારના નાસ્તા માટે આપણે લોકો બેસ્ટ માની શકીએ છીએ, કારણ કે તેમાં આપણા શરીરને જરૂરી તમામ પોષક તત્વો તો મળી જ રહેશે. આ ઉપરાંત તેનાથી એકાએક આપણી બ્લડ સુગર છે તેમાં પણ સ્પાઇક નહીં આવે, તેમાં ઉછાળો નહીં આવે. તેની સાથે સાથે લાંબો સમય સુધી, એટલે કે આગલા 3થી 4 કલાક સુધી પણ તમને લોકોને સવારનો નાસ્તો કર્યા પછી ભૂખ પણ નહીં લાગે. હા, એ વસ્તુ જરૂરી છે કે તમે કોઈ જગ્યાએ ફસાઈ ગયા છો, એનો મતલબ કે તમે કોઈ જગ્યાએ ટ્રાવેલિંગ કરી રહ્યા છો, બસમાં છો, કારમાં છો અથવા એવી જગ્યાએ છો કે તમારી પાસે આ પેકેટ ફૂડ ખાધા સિવાય કોઈ વિકલ્પ નથી અને તમને ભૂખ લાગી રહી છે, તો પ્રસંગોપાત ક્યારે તેને ખાઈ લો છો તો તે બરાબર છે. પરંતુ રોજે રોજ આપણે ઘરે છીએ અને ત્યારે આને આપણે લોકો નાસ્તા કે બ્રેકફાસ્ટ તરીકે ખાવું જરા પણ હિતાવહ નથી. અને જો તમે તેનું સેવન કરો છો તો તેનાથી તમારા શરીરને જરૂરી પોષક તત્વો તો નહીં જ મળે, પણ ધીમે ધીમે તમારી ત્વચા છે તે પણ ડલ થવા લાગશે, ખરાબ થવા લાગશે.
અરે ભાઈ, સવારમાં એટલો ટાઈમ જ નથી કે રોટલી શાક બનાવવા બેસું, અને જો હું રોટલી શાક બનાવું ને તો મારો બોસ મારું કચુંબર બનાવી નાખે.
હા, હું સમજુ છું એ વાત, અને એક સામાન્ય સમસ્યા આજકાલ બનતી જાય છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઉં કે પોષક તત્વોયુક્ત ખોરાક અથવા પોષક તત્વોયુક્ત નાસ્તો કે બ્રેકફાસ્ટ તેને બનાવવામાં પણ વાર નહીં લાગે અને તેની સાથે સાથે તેને ખાવામાં પણ વાર નહીં લાગે.
હે, એટલે?
હા, કારણ કે સવારના નાસ્તામાં તમે લોકો માત્ર બે કેળા અને તેની સાથે સાથે મુઠ્ઠીભર અથવા તો થોડી તમને ભાવે એટલી મગફળી ખાઈ લેશો ને, તો તે પણ તમારા સવારના નાસ્તા માટે પૂરતું છે અને તેમાંથી તમારા શરીરને જરૂરી બધા જ પોષક તત્વો મળી રહેશે. અને ટોસ્ટ, બિસ્કિટ કે બ્રેડ સાથે આની સરખામણી કરવા જઈએ ને, તો કદાચ કહી શકું કે તે ટોસ્ટ, બિસ્કિટ અને બ્રેડ કરતાં 100 ગણા વધારે સારા છે. મિત્રો, તો એવો પ્રશ્ન ચોક્કસથી થાય કે સવારના નાસ્તા માટે કયો નાસ્તો બેસ્ટ છે? તો એ જણાવી દઉં મિત્રો, આપણે ગુજરાતી લોકોની શ્રેષ્ઠ પસંદ ઘરમાં બનતો સવારનો નાસ્તો તો એ છે થેપલા છે, ભાખરી છે, પૂરી છે, પરોઠા છે, રોટલા છે, રોટલી છે, પુડલા છે. આ એવી વસ્તુઓ છે કે જે ઘરમાં બને છે. અને મિત્રો, જો શક્ય હોય ને તો આ બધી જ વસ્તુઓ સાથે ચાનું સેવન ન કરવું જોઈએ. તેની સાથે આપણે લોકોએ દહીંને રોટલો છે, દહીંને થેપલા છે, દહીંને રોટલી છે, આ વસ્તુઓ ખાવી જોઈએ. આ ઉપરાંત તમે ઈડલી છે, ઢોસા છે એ પણ ખાઈ શકો, પણ શરત માત્ર એટલી છે કે તે ઘરમાં બનેલા હોવા જોઈએ, તો તે તમારા સવાર માટે એક ઉત્તમ નાસ્તો છે તે સાબિત થઈ શકે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો સવારના નાસ્તામાં આ વસ્તુઓ જ ખાવી એવું જરૂરી નથી. તેની સાથે સાથે તમે બીજું ઘણું બધું ખાઈ શકો છો. જેમ કે થોડા દિવસો પહેલા જ એક વિડીયો પણ શેર કરેલો હતો, જેમાં મેં તમને જણાવ્યું હતું કે રાત્રે તમે લોકો કિસમિસ અને અંજીર એક વાટકામાં અને બીજા વાટકામાં અખરોટ અને બદામ છે તેને પલાળી દો અને વહેલી સવારે ઉઠી અને તેને ખાવાથી કેવા જબરજસ્ત ફાયદાઓ થાય છે. આ ઉપરાંત આ વસ્તુઓને કઈ રીતે ખાવી જોઈએ તે અંગેની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી હતી અને એને પણ આપણે સવારના નાસ્તામાં શ્રેષ્ઠ માની શકીએ છીએ. મિત્રો, વાત કરવા જાઉં તો અંગ્રેજીમાં એક ખૂબ જ સારી કહેવત છે કે breakfast eat like a king, એટલે કે સવારનો નાસ્તો છે તે રાજાઓની જેમ કરવો જોઈએ. પરંતુ એનો મતલબ એવો જરાય નથી કે તમારે લોકોએ કોઈ પણ બહારની વસ્તુ, જંક ફૂડ છે તેને ઠૂસી ઠૂસીને ખાઈ લેવાનું છે. જી હા મિત્રો, એનો મતલબ એવો છે કે રાજાઓ જેવો નાસ્તો કરે છે, એટલે કે પોષક તત્વોથી ભરપૂર ઘરમાં બનેલો નાસ્તો છે તે આપણા શરીરને આપણે સવારમાં આપશું તો તેનાથી આપણા શરીરને જબરજસ્ત ફાયદાઓ થશે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો સવારના નાસ્તામાં તમે લોકો ઋતુ અનુસારના આવતા બજારમાં કોઈ પણ ફળો છે તેનું સેવન પણ કરી શકો છો. અને તમને જણાવી દઉં, તેનાથી તમારી ડાયાબિટીસ નહીં વધે. તેનું કારણ છે કે ફળો છે તેમાં કુદરતી સુગર, કુદરતી ખાંડ રહેલી હોય છે.
આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તેમાં ફાઇબર સારી એવી માત્રામાં રહેલા હોય છે અને તેની સાથે સાથે ફળો છે તે એન્ટીઓક્સિડન્ટથી પણ ભરપૂર હોય છે અને એટલા માટે જ એ તમારી ડાયાબિટીસને રિવર્સ કરવામાં પણ મહત્વનો ભાગ ભજવશે. મિત્રો, તમને જણાવી દઉં તો ઘણા સેલિબ્રિટી, ઘણા ફિલ્મ સ્ટારો, ઘણા ઉદ્યોગપતિઓ પણ પોતે પોતાની ફિટનેસ વિશે વાત કરતા જણાવે છે કે તે લોકો સવારના નાસ્તામાં કેરી છે, કેળા છે, પપૈયા છે, તરબૂચ છે અથવા તો ઋતુ અનુસારના ફળો છે તે ખાવાનો આગ્રહ રાખે છે, તે સેવન કરવાનો આગ્રહ રાખે છે. આ ઉપરાંત મિત્રો જણાવી દઉં તો ઘણા પ્રકારના બિસ્કિટ છે, ટોસ્ટ છે અને બ્રેડ છે તેની જાહેરાતોમાં એવો દાવો કરવામાં આવે છે કે ખરેખરમાં તેમાં ફાઇબર રહેલા છે, પણ તમે તેના ઇન્ગ્રીડિયન્ટ પાછળ તેમાં રહેલા તત્વો વાંચી લેશો તો તમને ખ્યાલ આવશે માત્ર મેંદો, રિફાઇન્ડ તેલ અને ખાંડ સિવાય કોઈ વસ્તુઓ છે તે મોટી અને મહત્ત્વની માત્રામાં નથી જણાતી. આ ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો તો મેં તમને જે નાસ્તો જણાવેલો છે કે જે તમે સવારમાં ખાઈ શકો તેને ફરી એકવાર પુનરાવર્તિત કરી દઉં તો સવારમાં ઉઠી અને રાત્રે પલાળેલો તમે સૂકો મેવો છે, આ ઉપરાંત ભાખરી છે, થેપલા છે, પરોઠા છે, પુડલા છે, પૂરી છે, રોટલી છે, રોટલા છે, તેને દહીં સાથે, લસણની ચટણી સાથે અથવા ઘરમાં શક્ય હોય તો શાક બનાવીને તેની સાથે ભરપેટ ખાઈ શકો છો અને તેનાથી તમારા શરીરને જબરજસ્ત રીતે પોષક તત્વો મળી રહેશે અને આખો દિવસ એકદમ શક્તિશાળી, એકદમ ઉર્જાવાન તમારું શરીર છે તે અનુભવ કરશે. મિત્રો, ઘણા બધા સમાચારોમાં અને ન્યૂઝપેપરમાં પ્રસારિત થયેલા લેખો છે તે પણ એવું સૂચવે છે કે બજારમાં મળતા પડીકાબંધ ખોરાક અથવા તો બજારમાં મળતો જંક ખોરાક છે તેમાં ટ્રાન્સફેટની માત્રા ખૂબ જ વધારે હોય છે અને મિત્રો ટ્રાન્સફેટ છે તે ડાયરેક્ટલી સીધે સીધો જ કેન્સર સાથે સંબંધ ધરાવે છે. આ ઉપરાંત મિત્રો આગળ વાત કરવા જાઉં તો તમારે લોકોએ આગળ જે વસ્તુ નાસ્તામાં નથી ખાવાની તેનું નામ છે ઓટ્સ.
અરે ભાઈ, ગાંડો થઈ ગયો છો કે શું? ઓટ્સ તો સ્વાસ્થ્ય માટે સારામાં સારા માનવામાં આવ્યા છે.
હા, સાચી વાત છે, ઓટ્સ છે તે ખૂબ જ વધારે પોષક તત્વોથી ભરપૂર હોય છે, પરંતુ આ વાતનો ફાયદો કેટલીક કંપનીઓ ઉઠાવે છે અને તેના પરિણામ સ્વરૂપે તેઓ મસાલા ઓટ્સ નામની પ્રોડક્ટ છે તે બજારમાં મૂકી ચૂક્યા છે. તેમાં મસાલાના નામે, વેજીટેબલ્સના નામે માત્ર ને માત્ર કેમિકલ્સ ઉમેરવામાં આવે છે અને તેમાં વેજીટેબલ્સની માત્રા તો ખૂબ જ વધારે ઓછી હોય છે. અને એટલા માટે જ જો તમારે નાસ્તામાં ઓટ્સનું સેવન કરવું જ હોય તો બજારમાં મળતા છૂટક ઓટ્સ છે તે ખરીદી લાવો, પ્લેઇન ઓટ્સ છે તે ખરીદી લાવો, તેમાં તમને મનગમતા શાકભાજી છે તેને ઉમેરી અને ઘરે જાતે જ ઓટ્સ છે તેને તૈયાર કરો, તેનું સેવન તમે લોકો કરી શકો છો, તેનાથી કોઈ જ પ્રકારનું નુકસાન નહીં થાય.
આ ઉપરાંત મિત્રો, હમણાં જણાવ્યું એ પ્રમાણે ઘરમાં બનેલો નાસ્તો છે તે પણ તમે ખાવ છો, જેમાં મેં તમને કહ્યું કે પૂરી છે, થેપલા છે, પરોઠા છે, ભાખરી છે, રોટલા છે, રોટલી છે, આવી વસ્તુઓને ખાવ છો તો તેનું સેવન પણ તમારે ચા કે દૂધ સાથે ન કરવું જોઈએ, કારણ કે તેમાં મીઠું રહેલું છે. હવે મીઠાવાળી વસ્તુઓ દૂધ કે ચા સાથે ન ખાવી જોઈએ, તેનાથી ત્વચાને લગતી બીમારીઓ થઈ શકે છે. માટે આ વસ્તુઓ છે તેને તમે દહીં સાથે ખાઈ શકો છો, આરોગી શકો છો. આ ઉપરાંત તમે લોકો સવારના નાસ્તામાં ઘી ઉમેરી અને શુદ્ધ ઘીમાંથી બનેલા ઘઉંના લોટના, ભાખરીના લોટના લાડવા છે, ચણાના લોટના લાડવા છે, તેનું સેવન પણ કરી શકો છો. તેનાથી પણ તમારા શરીરને ફાયદો થશે. મિત્રો, હમણાં મેં તમને જણાવ્યું એ પ્રમાણે સવારના નાસ્તાના મેં તમને ખરાબ અને ખોટા વિકલ્પો છે તેના વિશે પણ જણાવ્યું છે. તેની સાથે સાથે સવારના નાસ્તા માટે કયો ઓપ્શન આપણા માટે બેસ્ટ છે તે પણ તમને જણાવ્યું છે. સૌથી પહેલાં જો સવારના નાસ્તામાં તમારે ઓફિસે જવામાં લેટ ન થતું હોય, કોઈ પણ કાર્યમાં જવામાં લેટ ન થતું હોય, તો તમને જણાવ્યું આપણો ગુજરાતી નાસ્તો થેપલા, પરોઠા, પૂરી, ભાખરી, રોટલા, રોટલી, પુડલા, આ વસ્તુઓ છે તે ખાઈ શકો છો. તેની સાથે સાથે તમે લોકો ઈડલી છે, ઢોસા છે, પૌવા છે, આ વસ્તુઓ પણ બની શકે તો ખાઈ શકો છો. જો સમય ન રહેતો હોય તો ઋતુ અનુસારના ફળો ખાઈ શકો છો, સૂકો મેવો ખાઈ શકો છો રાત્રે પલાળેલો. અને એટલો પણ સમય ન રહેતો હોય તો મિત્રો, તમારા લોકો માટે રાત્રે આપણે લોકોએ કઠોળને પલાળી દેવાના છે અને પોટલીમાં વીંટી દેવાના છે. આ ફણગાવેલા કઠોળ છે એ પણ આપણા માટે સવારના નાસ્તામાં એક શ્રેષ્ઠ ઓપ્શન બની શકે છે. આ ઉપરાંત મિત્રો, બજારમાં મળતા, લારીઓમાં મળતા પૂરી શાક છે, ગાંઠિયા છે, તેને અવોઇડ કરવા જોઈએ, તેને ન ખાવા જોઈએ. હા, મહિને એકાદ દિવસ બરાબર છે કે ન જ ચાલે એમ હોય તો ખાઈ શકીએ, પરંતુ રોજે રોજ તો આનું સેવન ન જ કરવું જોઈએ, તેનાથી આપણા શરીરને નુકસાન થાય છે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.